મિત્રો, જીવદયાની પ્રવૃત્તિમાં અગ્રેસર કચ્છ માંડવી પાંજરાપોળ અને ગૌશાળા નાગલપુર ગામ ખાતે આવેલ છે. મિત્રો, આજે અમે આ ગૌશાળાની પાંજરાપોળની મુલાકાતે છીએ. અશક્ત જે પશુઓ છે એની અહીં સારવાર કરવામાં આવે છે. દાતાઓનું પણ યોગદાન મળતું હોય છે. ત્યારે અહીંયાના જે ગૌશાળા પાંજરાપોળના જે સંચાલક છે જગદીશસિંહ બાપુ, એમની સાથે આજે મુલાકાત કરશું અને જાણશું કે આ પાંજરાપોળ અને ગૌશાળામાં શું શું સુવિધાઓ પશુઓ માટે રાખવામાં આવેલ છે. તો જગદીશગીરી બાપુ, આપનું કચ્છભૂમિ ચેનલમાં સ્વાગત છે. ખાસ કરીને જોઈએ છીએ કે માંડવી તાલુકામાં ઘણી બધી પાંજરાપોળ અને ગૌશાળાઓ છે, પરંતુ જે આપણી જે નાગલપરની ગૌશાળા છે એની કાંઈક અલગ જ વિશેષતા છે. અહીંયા છે તે દાતાઓનું યોગદાન મળતું હોય છે અને સારી એવી સેવા થતી હોય છે પશુઓની. આપ શું કહેશો?
નમસ્કાર સર્વને, મારા જય ગૌ માતાજી. પરેશભાઈ, આપે વાત કરી કે કચ્છ માંડવી પાંજરાપોળ અને ગૌશાળાની કંઈક એક અલગ જ તરી આવતી સંસ્થા છે. આપની વાત સાવ સાચી છે. 150 વર્ષ પહેલાં આ સંસ્થાની સ્થાપના થઈ અને ત્યારથી આજ દિવસ સુધી એની અવિરત સેવા થતી રહે છે. આપે બાપા શેઠનું નામ સાંભળ્યું હશે, આપણે ચુમકભાઈ મહેતાનું નામ સાંભળ્યું હશે, આપે મોરાજી મોરજી દાદાનું નામ સાંભળ્યું હશે. એ બધા જ શ્રેષ્ઠીઓ આ સંસ્થાના રાહબર હતા, આ સંસ્થાના સંચાલક હતા. આ સંસ્થાની પ્રગતિમાં એમણે જે તે સમયે ખૂબ મોટો ફાળો આપ્યો છે. અત્યારે અમારી આ સંસ્થામાં લગભગ 1400 જેવા જાનવરો અમે પોરડિયા અને માંડવી ખાતે નિભાવી રહ્યા છીએ. અમે એમ નથી કહેવા માંગતા કે આ કામ અમે કરીએ છીએ, આ કુદરતનું કામ છે, કુદરત કરે છે, ગાય માતાની સેવાથી આ બધું થાય છે. અમે તો માત્ર નિમિત્ત બનીએ છીએ અને અમને એ વાતનું ગૌરવ છે કે પ્રભુએ અમારી પસંદગી આ ગૌ સેવા માટે કરી છે. આ સંસ્થાની અંદર બધી સગવડતા જોઈએ તો આપણે હોસ્પિટલની સુવિધા છે, આપણી પાસે ચબૂતરાની પણ સુવિધા છે, દરેક વાડામાં આપણી પાસે શેડ છે, દરેક વાડામાં આપણી પાસે ગમાણો છે, જેની અંદર પશુઓને આપણે સારી રીતે નિરણ કરી શકીએ છીએ. ઘણા સેવાભાવી એવા વિઠ્ઠલભાઈ સોની જેવા જેઓ દિવસ રાત અહીંયા આવતા હોય છે, આ સંસ્થાની પ્રવૃત્તિથી વાકેફ હોય છે. હું આપની ચેનલ મારફતે દરેક ગૌપ્રેમીઓને વિનંતી કરું છું કે આપ પણ મુલાકાત લ્યો. આ સહકારની સંસ્થા છે, આ કોઈ સંઘર્ષ કે ખામી જોવાની સંસ્થાઓ નથી. કચ્છની અંદર જેટલી જેટલી ગૌશાળાઓ ચાલે છે, જે પરિસ્થિતિમાં ત્યાંના સંચાલકો ચાલે છે, ખરેખર કાબિલે દાદ હોય છે. આપણે તેમને બિરદાવવા જોઈએ, નહીં કે તેમની ખામીઓ. માણસ છે, કામ કરતા હોય, એની ભૂલો થાય, એવું નથી કે ભૂલો ન થાય, છતાં પણ એમનો ધ્યેય, એમની પ્રવૃત્તિ, એમની સેવાને આપણે હંમેશા પ્રાધાન્ય આપવું જોઈએ એવી મારી સર્વ ગૌપ્રેમીઓને વિનંતી છે. ઘણા બધા સમાજો, જૈન સમાજ, પાટીદાર સમાજ, વૈષ્ણવ સમાજ, ઇવન મુસ્લિમો પણ આ સંસ્થાના કાર્યમાં સહયોગ આપે છે. હું ખરેખર તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. દાતા સિવાય આ સંસ્થા નભી ન શકે એ વાત નિર્વિવાદિત છે. સરકારશ્રી તરફથી પણ ગૌ માતા પોષણ યોજના અમલમાં મૂકવામાં આવી છે. ખરેખર સરકારશ્રીને પણ લાખો લાખો આપણે અભિનંદન આપવા જોઈએ કે આવી પરિસ્થિતિમાં જો ગૌશાળાને ટકાવી રાખવી હોય તો સરકારનો હાથ હોવો જ જોઈએ અને સરકારે ગૌમાતા પોષણ યોજના છેલ્લા 2-3 વર્ષથી અમલમાં મૂકી છે. તેનાથી ગાય માતાની ખૂબ સારી સેવાઓ થઈ રહી છે. દાતાઓની વાત કરું તો દાતાઓ ક્યારે પણ આપણે જે પણ રજૂઆત કરીએ છીએ એ રજૂઆતને ક્યારે પણ તેઓ પાછી ઠેલતા નથી. આપ જોઈ રહ્યા છો કે અમારી પાછળ જે ટ્રેક્ટર ઊભું છે, આ નૈરોબીમાં વસતા હરિભક્તો તરફથી આ ટ્રેક્ટર સંસ્થાને ભેટ આપવામાં આવ્યું છે તાજેતરમાં જ. આપ જોઈ રહ્યા છો કે પાછળ એક શેડ પણ નવો બની રહ્યો છે. આ શેડના દાતા છે રાવ સાહેબ શિવજી દેવસી ગંગર પરિવાર, નાગલપુર. જે તે સમયે એમના દાદાની પ્રવૃત્તિ એવી હતી કે સ્ટેટ તરફથી પણ એમને રાવ સાહેબનો ઇલકાબ આપવામાં આવ્યો હતો. એ પોતે પરિવાર અહીંયા આવ્યો હતો 30 તારીખના, એમના હાથે જ ભૂમિપૂજન કરાવી અને અમે આ શેડ ચાલુ કર્યો છે. અંદાજે 12થી 15 લાખના ખર્ચે આ શેડ બની રહ્યો છે. પરેશભાઈ, આજ સવારના જ મને આશાપુરા મંદિરના મુકેશ મહારાજનો ફોન આવ્યો અને એમણે ગંગા સ્વરૂપ જેઠાબેન હીરાલાલ ભાનુશાલી, જેઓ માંડવીના છે, તેમના તરફથી એક અવાડો બનાવી દેવાની પણ એમણે જાહેરાત કરી છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ગઈકાલે જ અમેરિકા વસતા, માંડવીના અમેરિકા વસતા કીર્તિકુમાર સૂર્યસિંહ વેદ પરિવાર તરફથી ગાયોને આમરસનું ભોજન કરાવવામાં આવ્યું હતું અને એમના કુટુંબીજનો જે પોતે તો અમેરિકા હતા પણ એમના કુટુંબીજનો જે બોમ્બે છે, કાલે બોમ્બેથી આવી અને એમણે પોતાના હાથે આમરસનું ગાયોને નિરણ કર્યું અને ગાયો એનાથી ખૂબ તૃપ્ત થઈ, જોઈને એમને પણ ખૂબ આનંદ થયો. ગઈકાલે જે આમરસ સપ્લાય માટે આવેલા હતા કુકમાના રાજ શ્રીખંડવાળા રાજુભાઈ ઠક્કર, એમણે પણ જોયું કે સ્ટાફ બધો ખૂબ તનમનથી ગાયોની સેવા કરે છે, એટલે એમણે આજે એમના તરફથી આમરસ તમામ સ્ટાફને પણ પીરસવા માટે મોકલાવ્યો છે. આવી રીતે દાતાઓ પોતપોતાની પ્રવૃત્તિ હંમેશા કરતા રહે છે, કરતા રહેશે, મને પૂરેપૂરો વિશ્વાસ છે. ગાય માતાના ઋણમાંથી મનુષ્ય ક્યારે પણ છૂટી શકે એવું નથી, કારણ કે આ સૃષ્ટિ ઉપર કરોડો જીવ છે, એમાં ગાય માતા જ એક એવો જીવ છે કે જેની તમામ પ્રોડક્ટ મનુષ્ય જીવન માટે વપરાય છે. ચાહે એનું દૂધ હો, ચાહે એનું ગોબર હો, ચાહે એનું મૂત્ર હો, એના વાછરડા, એની વાછરડે, ઇવન એના હાડકા અને ચામડા પર તે મનુષ્ય જાત માટે મૂકીને જાય છે. આવું જીવ આ સૃષ્ટિ ઉપર છે નહીં, થયું નથી અને થવાનું નથી. એટલે મારી આપ બધાને બે હાથ જોડીને વિનંતી છે કે આ બોલ જીવોને બચાવવા માટે જેમ સરકારશ્રી પ્રયત્ન કરી રહી છે, એમ દાતાશ્રીઓ પ્રયત્ન કરી રહ્યા છે, એવી રીતે આપણે પણ પ્રયત્નો કરીએ અને આ ગાઉ માતાની સેવા કરી અને આપણે પુણ્યનું ભાથું બાંધીએ એવી મારી આપને સમર નિવેદન છે. પરેશભાઈ, આપ કચ્છ ભૂમિના પત્રકાર તરીકે કે પ્રેસ રિપોર્ટર તરીકે અત્રે પધાર્યા, આપની સાથે હરજીભાઈ ગઢવી પણ પધાર્યા, આપનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આપને પણ વિનંતી કરું છું કે આવા અવારનવાર દરેક સંસ્થાઓની આપ મુલાકાત લઈ અને જે પાંજરાપોળો આવી સારી પ્રવૃત્તિ કરે છે એને આપના માધ્યમથી વાચા આપશો એવી વિનંતી સાથે ફરી ફરીથી તમામ દાતાઓ, તમામ સમાજો બધાનો હું ગાય માતા વતીથી, અમારા સંસ્થા વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય ગૌ માતા, જય હિન્દ.
દર્શક મિત્રો, માંડવી પાંજરાપોળ અને ગૌશાળા નાગલપુર ખાતે આવેલ છે. દાતાઓ અને સરકારની વિવિધ યોજનાઓનો લાભ આ સંસ્થાને મળી રહ્યો છે. હજી વધુ દાતાઓ જો આગળ આવશે તો આપણો જે ગૌધન છે મિત્રો, એ છે તે ટકી શકશે. તો મિત્રો, આપની નજરમાં કોઈ માંડવી મુન્દ્રા વિસ્તારમાં આવી ગૌશાળા હોય, આ તમે વિઝ્યુઅલ જોજો, અહીંયા ગાયો માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. આપ એકવાર ચોક્કસ મુલાકાત લેશો તો આપને પણ અનુભવ થશે કે ના, ખરા અર્થમાં અહીં છે તે પોતાનું યોગદાન આપવું જોઈએ. પરેશ જોશી સાથે હરજીભાઈ ગઢવી, Kutch Bhoomi News ચેનલ, નાગલપુર ગૌશાળા, માંડવી, કચ્છ.